ગઈકાલે તારીખ સત્યાવીસ ડિસેમ્બરના રોજ મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાની મહેસાણાથી ધરપકડ કરવામાં આવી છે અને હાલ તેની પૂછપરછ ચાલી રહી છે. પણ આ તપાસમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે અમુક જોડાયેલા નામ સામે આવ્યા છે. તે કોણ છે અને કેવી રીતે ભૂપેન્દ્રસિંહ ઝાલાના સંપર્કમાં આવ્યા હતા જેવી વગેરે બાબતો પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes Of India સાથે હું પાર્થ. તારીખ સત્યાવીસ ડિસેમ્બરના રોજ બીઝેડ ગ્રુપનો માલિક, જેને લોકોને પૈસાની લાલચ આપી છ હજાર કરોડનું ફુલેકું ફેરવ્યું હતું, તેને સીઆઈડી ક્રાઇમે મહેસાણા જિલ્લાના વિસનગર પાસે આવેલા દવાડા ગામના એક ફાર્મ હાઉસમાંથી ઝડપી પાડ્યો છે. પણ એક સવાલ તો એ થાય છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા જે ફાર્મ હાઉસમાં રોકાયો હતો તે કોનું હતું? આ વાતનો ખુલાસો તપાસ દરમિયાન થયો છે. જી હા, તપાસ દરમિયાન બહાર આવ્યું છે કે મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલા જે ફાર્મ હાઉસમાં રહેતો હતો તે તેના મિત્ર કિરણસિંહ ચૌહાણનું હતું. આ કિરણસિંહ નામનો વ્યક્તિ ગુજરાત ભવાની સેનાનો પ્રમુખ અને પ્રમુખ છે અને સૂત્રો દ્વારા એવું પણ જાણવા મળ્યું છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાને ભગાડવામાં કિરણસિંહનો મહત્વનો ભાગ રહેલો છે, જેને ધ્યાનમાં રાખીને સીઆઈડી ક્રાઇમે કિરણસિંહને દબોચી લીધો છે. આ સિવાય પણ માહિતી અનુસાર એવું જાણવા મળ્યું છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાના એક મહિલા પીઆઈ સાથે પણ અંગત સંબંધો હતા. હવે આ કૌભાંડ ખાલી સામાન્ય લોકો સુધી સીમિત નથી રહ્યું, તેનો રેલો હવે પોલીસ અધિકારી સુધી પણ પહોંચ્યો છે. સાબરકાંઠા, અમદાવાદ, અરવલ્લી અને અન્ય જગ્યાના પોલીસ અધિકારીઓ પણ વધુ પૈસા કમાવાની લાલચમાં બીઝેડ ગ્રુપમાં પૈસાનું રોકાણ કર્યું હતું. આ મામલે વધુ તપાસ કરતા ભૂપેન્દ્રસિંહ ઝાલાને જે મહિલા પીઆઈ સાથે અંગત સંબંધો હતા તેની સાથે સગાઈ કરવા સુધીની વાતો પણ ચાલતી હોવાનું સામે આવ્યું છે, જેને ધ્યાનમાં રાખીને સીઆઈડી ક્રાઇમની ટીમે આ મહિલા પીઆઈના ઘરે પણ સર્ચ ઓપરેશન ગોઠવ્યું હતું, પણ કંઈ શંકાસ્પદ વસ્તુ ન મળતા તે મામલે આગળ તપાસ ચાલી રહી છે. અને જો આ મહિલા પીઆઈનો આ કૌભાંડમાં હાથ હશે તો તેના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. ગઈકાલે તારીખ સત્યાવીસ ડિસેમ્બરના રોજ ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ બાદ તેની પૂછપરછ ચાલી રહી છે અને હજી બીજા મહત્વના ખુલાસા થઈ શકે તેવી શક્યતા છે. તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes Of India.